ગોંડલ તાલુકાના વાસાવડના યુવાનનું હિટ એન્ડ રન મામલે મોત થયાનો મામલો મૃતક ત્રિવેદી પાર્થના પરિવાર દ્વારા રાજકોટમાં પત્રકાર પરિષદ વાસાવડ નજીક પાર્થ મહેશભાઈ ત્રિવેદી નામના યુવાનને એક કાર ચાલક દ્વારા હડફેટે લેવામાં આવ્યા હતા સમગ્ર મામલે ગાડી માલિક કે ચાલક સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી ફરિયાદમાં હિટ એન્ડ રનની કલમ ત્રણ સો ચારને બદલે ત્રણ સો ચાર અલગાડવામાં આવી છે કાર ચાલક દ્વારા ભોગ બનેલા હડફેટે લઈને કાર લઈને ફરાર થઈ ગયા હતા પોલીસ દ્વારા કેસને રેર કેસ ન ગણી કેસ રફેદફે કરવા પ્રયાસ કરાયો છે કલમ ત્રણ સો ચાર લગાવી કારચાલક તાત્કાલિક ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી પોલીસ અંગે અમોને કોઈ માહિતી આપવામાં આવી નથી કાર ચાલક મહિલા અને તેની સાથે તેનો પતિ પણ સાથે હતો અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ અકસ્માત સર્જનાર કાર ચાલક રિંકલ ભાલુ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા છે અને તેના પતિ રાજકોટમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે અમારી માંગ એ છે કે ત્રણસો ચાર એ ઉમેરવામાં આવી છે એ કલમની જગ્યાએ અમારે ત્રણસો ચાર કલમ લગાડી છે કેમકે ગુનો બિનજામીન પાત્ર જ ગણાય કેમકે મૃત્યુ આવું બ્રુટલ થયું તે છતાં એજ્યુકેટેડ માણસો હોવા થકી એણે એમ ન થયું કે કોકનો છોકરો આવી રીતે પડ્યો છે તો એની હેલ્પ કરી સીધા જતા રહ્યા અને પોતાના કામે પણ વયા ગયા એને એમ પણ ન થયું કે પાછા વળીને જોઈએ શું થયું છે શું નથી થયું જાનહાની થઈ છે કે નથી થઈ એ બાબતે અમારી માગી છે કે એને સજા મળે મારું નામ મુન્નાભાઈ ત્રિવેદી છે ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ મારું ગામ છે મારો મોટો પુત્ર પાર્થ મહેશ ત્રિવેદી જે શક્તિમાન કંપનીમાં નોકરી કરતો હતો સવારે વહેલી સવારે ડ્યુટી ઉપર જતો હતો ત્યારે ગોંડલ પાસે રૂપાવટીનો પુલ આવે છે જ્યાં વચ્ચોવચ એને સિલ્વર કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી જેના નંબર જી જે ચૌદ એપી એસી સત્તર એસી સત્તર ઉડાવી અને જતી રહી આ ઘટના બની પછી એ તો ત્યાંથી નાસી અને જતી રહી અમને ત્યાંથી મીડિયાવાળાનો જ ફોન આવ્યો અમારા સરપંચ ઉપર અને અમને આ બાબતની જાણ કરી અને અમે સીધા સિવિલ હોસ્પિટલે ગયેલા એ લેડીઝ છે એ ગાડી ભટકાડી અને જતી રહેતી ત્યાં ઊભી નહોતી રહી આગળના સીસીટીવી જોતા ખે દેવગામ પાસે છેલ્લે કેપ્ચર થઈ હતી અને ત્યાંથી એ ચિત્તલ ગઈ ચિત્તલ એના પપ્પાનું ગામ છે એના પપ્પાનું નામ છે બાબુભાઈ ગોહિલ અને બેનનું નામ છે રિન્કલબેન રિંકલબેન બાબુભાઈ ગોહિલ કે જે પોતે એક પીએચડી થઈ ગયેલી છે અને આ ગાડી એમના બનેવીની હતી જે પોલીસ ખાતાએ તપાસ કરતા ખબર પડી પછી અમને બોલાવી બીજે દિવસે ત્યાં ફરિયાદ લેવામાં આવી એટલે બે ત્રણ દિવસ પછી અમે તપાસ કરી કે ભાઈ આ બાબતમાં ધરપકડ થઈ છે કે નથી થઈ પણ હજુ એ બેનની ધરપકડ થઈ હતી નહીં એટલે અમારા મિત્રો અમુક છે એને પૂછ્યું અમે કે ભાઈ આમાં હજી ધરપકડ થઈ નથી એટલે એણે એફઆઈઆર જોઈ જોઈને કીધું કે ભાઈ આની અંદર જે કલમ છે ને એ હિટ એન્ડ રનની કલમ જે કહેવામાં આવે ને ત્રણસો ચાર એ ત્રણસો ચાર લગાડવામાં નથી આવી એની જગ્યાએ ત્રણસો ચાર એ લગાડવામાં આવી છે ત્રણસો ચાર જો લગાડવામાં આવે તો એ બિનજામીનપાત્ર ગુનો છે અને દસ વર્ષની એમાં સજા છે અને એની તાત્કાલિક ધરપકડ કરવી પડે પણ આ વસ્તુ બની નહીં બીજું એ ઉડાવીને જતી રહી પછી માનવતાની દ્રષ્ટિએ ઊભી નથી રહી એફઆઈઆર મેન્શન છે કે ગાડી અકસ્માત કરી અને નાસી ગઈ એટલે એ જ છે પોલીસ ખાતાની અંદર આ વસ્તુની તપાસ કરી તો એમ કીધું કે ભાઈ આ ત્રણસો ચાર છે એ તો માત્ર એ કે બહુ રેર કેસમાં લાગે તો તમે રેર કેસ છે ને ગણો ભાઈ અમારું તો જે હતું એ બધું લૂંટાઈ ગયું બરાબર છે અને તમે પીએમ રિપોર્ટની અંદર જુઓ કે પંચરોજગાર કરેલું જુઓ કે જે બોડીની પરિસ્થિતિ છે કે જેની આંખો નીકળી ગઈ છે જેનું માથું નીકળી ગયું છે આ પોઝિશન છે અને તમે એને હજી રેર કેસ નથી ગણતા તો તમે શું ગણો છો રેર કેસ છે ને ગણો અમારી માંગ એ છે ભાઈ ન્યાયપાલિકા પાસે કે કલમ ત્રણસો ચાર લગાડે એની તાત્કાલિક ધરપકડ કરે અને એને પણ એની ગુનાની ખબર પડે કે એને શું કર્યું છે એક બ્રાહ્મણ પરિવારનો માળો એણે વિખી નાખ્યો છે પોલીસે પોલીસ અત્યારે ધરપકડ કરી છે કે નહીં પોલીસ અમને માહિતી નથી આપતી ભાઈ મેં ગઈકાલે સાંજે ફોન કર્યો તો એ જે બેન છે એ મેડમ એને ફોન નો ઉપાડ્યો બે વાર કર્યો આની પહેલા પણ કર્યો તો પછી એક બીજા કોન્સ્ટેબલ છે એને ફોન કર્યો મેં કીધું ભાઈ આ બાબત કેસની અંદર શું માહિતી છે અમને કાંઈક માહિતી આપો એટલે એણે કીધું ભાઈ તમારી પાસે માહિતીનો અધિકાર છે તમે આરટીઆઈ કરો એ કે અમે માહિતી ન આપી શકીએ તમને એ કે એટલે અને એ કોઈ ગામડાની અભણ વ્યક્તિ નહોતી એ જ્યારે અકસ્માત થયો ત્યારે એનો પતિ એની હારે હતો નયમિસ ભાલુ એનું નામ છે એ ડૉક્ટર છે પોતે અહીં તમારે સિવિલ હોસ્પિટલની અંદર પીડીયુમાં જોબ કરે છે જો આટલી બધી ભણેલ ગણેલ વ્યક્તિ હોય અને એ આવો ગુનો કરીને નાસી જતી હોય અને પોતાના પૈસાને જોરે અથવા લાગોગના જોરે જો એ છૂટી જતા હોય તો મારે ક્યાં જવું એ એક તમે જનતાનો અવાજ છો એટલે હું તમારી પાસે આવ્યો છું હું આ કેસને છોડીશ નહીં ભાઈ મેં આ બાબત ત્રણસો ચાર માટે થઈને તાલુકા પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે એસપી કચેરીએ અરજી આપી છે અને વિભાગની અંદર પણ અરજી આપી છે બધી જગ્યાએ મેં આ અરજી આપી છે અને ગોંડલ સ્ટેશન કોર્ટના જજ સાહેબ છે એને પણ મેં આ અરજી આપેલી છે પણ હજી સુધીમાં ક્યાંયથી રિસ્પોન્સ આવ્યો નથી એટલે આગામી દિવસ બનાવ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના દિવસે વહેલી સવારે બેનો હતું બનાવું અને ગોંડલ ની અંદર જ જી રહે છે રાજા કૃષ્ણનગઢ ની અંદર રહે છે એટલે લોકલ ગોંડલ ની અંદર રહેતા હોય એટલે એને થોડીક લાગવગ હોય ઓળખાણ હોય એ દ્રષ્ટિએ છૂટી જતા હોય એટલે આ રિંકલબેન નૈમિશભાઈ ભાલુ કે જે ગોંડલ મારિયે છે અને અમરેલી ની અંદર ક્યાંક કોલેજ ની અંદર જોબ કરે છે પીએચડી કરેલ છે પોતે એટલે આગામી આગામી ચોક્કસ ભાઈ આગામી દિવસોની અંદર અમારા વકીલ જે કહેશે એ પ્રમાણે અમે કરશું અને આ કેસને અમે અંતિમ શ્વાસ લગી લેશું ભાઈ કારણ કે અમારું રતન ખોવાઈ ગયું છે એટલે અમે મૂકશું તો નહીં જ અમે એને કાયદાકીય રીતે ગમે રીતના સજા અપાવશું છે